નમસ્કાર દોસ્તો, આજે ફરી એકવાર સંવાદ પોડકાસ્ટના માધ્યમથી ક્યાંક આપણે શિક્ષકને મળીએ છીએ, ક્યાંક વક્તાને મળીએ છીએ, જ્ઞાન સાથે સંસ્કૃતિ અને સંસ્કારની વાતો કરીએ છીએ. આજે તમારી સાથે એક શિક્ષક પણ કલમથી કંડારી શકે લાખો લાગણીઓને એવા હૃદયથી જીવતા કવિને પણ મળવું છે. મારા પ્રિય શિક્ષક શરદ પંડ્યા સાહેબને અમે ક્યારેય નામથી ન બોલાવતા પણ પંડ્યા સાહેબ તરીકે ઓળખતા. બહુમુખી પ્રતિભા પણ અંતરજીવી શિક્ષક કહેવાય ને, એક વાક્યમાં કેવું હોય તો મૃદુભાષી મર્મજ્ઞ શિક્ષક, જેઓએ પોતાની શિક્ષણ જગતમાં બહુ સિદ્ધિ કરી છે. આપના વચ્ચે સાહેબ આપનું ખૂબ હૃદયથી સ્વાગત કરું છું.
ખૂબ ખૂબ સ્વાગત, ધન્યવાદ.
આજના દિવસે સાહેબ મારા માટે આજનો દિવસ અતિ ઉત્તમ છે કે એક શિષ્ય તરીકે એક ગુરુ પાસે બેસવાનો અવસર મળ્યો છે.
ખૂબ સરસ, ધન્યવાદ.
સાહેબ, આજે આવનારા સમયમાં એક સુંદર આયોજન કરવું છે, એના વિશે વાત કરીએ પહેલા આપ એક શિક્ષક તરીકે સમાજમાં ઘણા સમયથી સેવા આપો છો, તો આપની દૃષ્ટિએ શિક્ષક કેવો હોવો જોઈએ?
જી. સૌ પ્રથમ તો ભાઈ ભાવેશ, હું તમને અભિનંદન આપીશ, ધન્યવાદ આપીશ કે એક શિક્ષણના જીવ તરીકે એવો પ્રશ્ન તારા મનમાં ઉદ્ભવે છે. શિક્ષણની યાત્રા સાથે શબ્દ અને સ્વરની યાત્રા પણ મારી શરૂ રહી છે. ઘણી બધી વ્યાખ્યાઓ શિક્ષક વિશે, શિક્ષણ વિશેની આપણને મળે છે, પણ હું એટલું કહીશ કે શિક્ષણ કે શિક્ષક એ કંઈ એવું પદ નથી કે જેને વ્યાખ્યામાં બાંધી શકાય.
શું વાત છે સાહેબ, સહી.
કારણ કે એ તો એને કોઈ સમયના કોઈ બંધનો નડતા નથી, કોઈ સીમાડા નડતા નથી. શિક્ષણને બાંધી શકાતું નથી, શિક્ષકને બાંધી શકાતું નથી.
એ તો મુક્ત ગગનમાં વિહર.
એ તો ગગનમાં વિહરનારું એક પંખી છે. છતાં એવું કહી શકાય કે જે ક્ષણે ક્ષણે શીખે છે અને શીખવે છે એ શિક્ષક છે.
શું વાત છે, જે ક્ષણે ક્ષણે શીખે છે અને અદ્ભુત.
અને શીખવે છે એ શિક્ષક છે. બીજું એ કહેવાનું કે જે આપણી શિક્ષણ પ્રણાલી રહી છે, પ્રાચીન ગુરુ પરંપરાઓ જે રહી છે અને એમાં જે પરિવર્તન આવી રહ્યું છે, પછી એમાં વિજ્ઞાનનો પણ બહુ મોટો ફાળો છે.
જી, બિલકુલ.
બંને પાસા રહેવાના છે, સારું નરસું બંને પાસા રહેવાના છે.
નરસું. જી સર.
પણ આપણે પેલી હંસ દ્રષ્ટિ રાખીને એવું વિચારીએ કે સારું શું છે, પોઝિટિવ દ્રષ્ટિ રાખીને કે જો ફાયદો છે તો ગેરફાયદો પણ રહેવાનો છે. આજે છતાં એવું કહેવાનું મને મન થાય છે કે શિક્ષણમાં ખૂબ ગતિ આવી છે,
બિલકુલ.
સ્પીડ બહુ છે, પણ મારું એક એવું ઓબ્ઝર્વેશન રહ્યું છે ભાઈ ભાવેશ કે એ ગતિની સાથે જે સ્વીકાર્ય હોય, જે અપેક્ષિત હોય, એ ગતિની સાથે જે સ્થિરતા હોવી જોઈએ એ સ્થિરતા જતી રહી છે.
શું વાત છે, વિસરાઈ જઈ.
હા, એટલે શિક્ષણમાં સતત ગતિ, કશુંક કંઈક નવું મેળવવું, કંઈક કશું, એ બરાબર સારું છે, સાચું પણ છે, પણ એ ગતિ એટલી બધી ના હોવી જોઈએ કે આપણને, હા, એ હોવી ના જોઈએ કે એ ગતિ છેલ્લે પ્રગતિ તરફ જવાને બદલે આપણને અધોગતિ તરફ દોરી જાય, એવી ગતિ શિક્ષણના ક્ષેત્રમાં સ્વીકાર્ય ના હોવી જોઈએ.
કે મૂલ્યના ભોગે ના હોવી જોઈએ. બિલકુલ બિલકુલ સર.
એટલે એ ગતિની સાથે સ્થિરતા આવે એ એક અપેક્ષિત મુદ્દો એ મને લાગે છે. અને બીજું એ કહેવાનું કે કોઈને કશું પણ શીખવી શકાતું નથી.
શું વાત છે, એક શિક્ષક બોલી રહ્યો છે.
કોઈને, હા, એ કોઈને કશું શીખવી શકાતું નથી. હા, શીખવા માટેનું એક માર્ગદર્શન, એક રસ્તો તમે ચીંધી શકો છો. બાકી જ્ઞાન છે એ અંદરથી આવે છે, શીખી શકાતું નથી. હા, માહિતી બધી મળે છે, માહિતી તમે ઘણી બધી મેળવી શકો છો, પણ જ્ઞાન છે અને શિક્ષણનું સાચું જ્ઞાન છે એ તો અંદરથી પ્રગટે છે.
બિલકુલ.
માત્ર એક જ્યોત જલાવનાર કોઈ તમને મળે એટલે શિક્ષણની જે આગ છે, આપણે ભાઈ ભાવેશ ગુજરાતી ભાષામાં એક બહુ મજાનો શબ્દ છે, ભારવેલો અગ્નિ.
જી.
ભારવેલો અગ્નિ એટલે શિક્ષણનું ક્ષેત્ર એવું છે, ભારવેલા અગ્નિ જેવું છે કે ચૂલ્લો સળગતો હોય ને એના ઉપર એ સળગતો જ રહે, ભીતરની આગ સળગતી એના ઉપર રાખ ઢાંકી દેવામાં આવે, પછી જ્યારે જરૂર પડે ત્યારે માત્ર એ રાખને ફૂંકથી ઉડાડવાની હોય, અંદર તો એ જે આગ છે સળગે છે.
ફરી જ્યારે જરૂર પડે. જી.
એટલે હવે એક વાત એવી થવી જોઈએ કે શિક્ષણની જે આગ છે એ ભલે ઉપર અત્યારે રાખ છે, પણ એ રાખને ફૂંકે અને પાછો એ ભારવેલો અગ્નિ પ્રજ્વલિત થાય એવા શિક્ષકની અને એવી શિક્ષણ નીતિની આપણા દેશને જરૂર છે.
બિલકુલ સાહેબ.
બસ આ, બાકી તો ઘણું બધું બોલી શકાય, પણ આ પ્રશ્ન મનમાં ઉદ્ભવે છે એ બદલ ફરીથી તને ખૂબ ખૂબ અંદરથી અને અંતરથી ધન્યવાદ, અભિનંદન, આભાર કે મને આવી તક આપી અને મને.
સાહેબ, આ તો અમારું સૌભાગ્ય છે કે આપનું જ્ઞાન લાખો લોકો સુધી પહોંચે. એક શિક્ષક કેવો હોય આપની દ્રષ્ટિએ એ શિક્ષક બનીને જ શિક્ષકને સમજી શકે.
જી જી જી
પણ મારી દ્રષ્ટિએ બીજું આપને એ પૂછવાનું છે કે એઆઈ ટેકનોલોજીના યુગમાં શિક્ષણ જગત અત્યારે વ્યાપ્ત થઈ રહ્યું છે.
જી જી.
આપણે કહેતા ટેકનોલોજીનો યુગ, એ યુગ પતી ગયો સાહેબ, હવે એઆઈ નો યુગ આવી ગયો.
ટેકનોલોજીનો યુગ છે, એઆઈનો યુગ આવ્યો છે.
આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જે યુગ છે, તમે વિચારો એ તમે સર્ચ કરો એટલે તમને રેડીમેડ બધું આપે છે.
જી, બધું મળે છે.
તો એ સમયમાં આપની દ્રષ્ટિએ શિક્ષકની શું આવશ્યકતા હશે?
બહુ મજાનો પ્રશ્ન છે. હવે એનું નામ જ કૃત્રિમ બુદ્ધિ છે, એઆઈ, આર્ટિફિશિયલ.
જી, આર્ટિફિશિયલ.
હવે મનુષ્ય કે કોઈ પણ પ્રાણી, પશુ, પંખી એ કુદરતી તત્વો છે, કૃત્રિમ અને કુદરતી.
જી,
એટલે આપણે કોઈ સામાન્ય વસ્તુ ખરીદતા હોય ત્યારે પણ એ એવું પૂછીએ છીએ કે ભાઈ આ નેચરલ છે,
શું વાત છે, બરાબર છે, પૂછીએ, સહજ છે,
કુદરતી છે કે આર્ટિફિશિયલ છે? અને સહજે આ તો આપણી પ્રકૃતિ છે, કુદરત સાથે આપણો નાતો છે.
બિલકુલ.
અને એ તો મારું ઓબ્ઝર્વેશન એવું છે, મારું અંગત મંતવ્ય છે કે માણસ જેટલો કુદરતથી વિખૂટો પડે, છૂટો પડે, એટલો જ એ દુઃખની વધારે નજીક જતો જાય છે.
શું વાત છે.
પ્રકૃતિથી જેટલા તમે એટેચ રહેશો, એનાથી જેટલા નજીક જશો, એટલું જ તમારી અંદર જે સમૃદ્ધિ છે, પછી એ શાબ્દિક હોય, સ્વરની હોય, સદગુણની સમૃદ્ધિ હોય, જેટલા પ્રકૃતિથી તમે નજીક જશો એટલા જ વધારે ખુલશો અને ખીલશો. એટલે આ કૃત્રિમ બુદ્ધિ છે, આપણે આમ સારું લાગે, પણ એક બોક્સ બહુ સારું હોય પણ આપણે એ બોક્સથી આકર્ષાય છે, પણ અંદર એ કેવું છે મટીરિયલ એ ભાગ્યે જ કોઈ જોતું હોય છે.
જી
એટલે કૃત્રિમ બુદ્ધિ છે એ તમને કોઈ પણ જવાબ આપે, તમને કહો કે ભાઈ એને કંઈ પ્રશ્ન પૂછો કે ભાઈ એક એસે લખી આપો, અથવા તો કોઈ વિજ્ઞાનનો પ્રશ્ન પૂછો, ગુજરાતી ભાષાનો કે કોઈ વ્યાકરણીય પ્રશ્ન પૂછો, એ તરત ઇન્સ્ટન્ટ જવાબ આપે છે.
બિલકુલ,
એ સારું પણ છે, પણ એક એવો ખટકો રહે એક શિક્ષક તરીકે કે જે જીવંત સંપર્ક છે,
એ લુપ્ત થતા.
હા, એ લુપ્ત થતું જાય. એટલે શિક્ષક વિશે એવું કહેવાય છે કે લુપ્ત થતી પ્રજાતિમાં એ આવી રહેલું એક સામાજિક પ્રાણી છે.
સાહેબ, આ જ પ્રશ્ન મારો નેક્સ્ટ હતો, આપે જ આપના મુખે સ્પષ્ટ કર્યો છે.
જી જી જી.
ત્યારે આવનારા સમયમાં આ લુપ્ત થતી પ્રજાતિ માટે સમાજે, વાલીઓએ અને વિદ્યાર્થીએ શું ધ્યાન રાખવું જોઈએ? મારી દ્રષ્ટિએ તો એવો શિક્ષક એવી અદ્ભુત અજાયબી છે.
જેને સાત અજાયબીમાં આંકી ન શકાય, એને ક્યાંય પાંખી ન શકાય, કારણ કે એ અનંતનો ઉડનારો છે.
જી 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 જી
લાખો લોકો કહેવાય ને કે રસ્તો ત્યાં જ ઊભો છે, પણ લાખો લોકોને આગળ લઈ જનારો છે.
ઉડનારો છે. હા, ત્યાં જ હા, આગળ લઈ જાય, બિલકુલ.
તો એ શિક્ષકને લુપ્ત થતી પ્રજાતિમાં એક શિક્ષક જોવે છે, તો સમાજે શું વિચારવાનું રહ્યું?
બહુ મજાનો પ્રશ્ન, આખા સમાજને વિચારતા કરી મૂકે એવો પ્રશ્ન છે કે શિક્ષકે હવે પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવું હોય તો શું કરવું?
જી.
કે આ કઈ યક્ષ પ્રશ્ન છે, કારણ કે એટલી બધી હરીફાઈ છે. મેં હમણાં જ કીધું એમ કે ગતિ એટલી બધી છે, એમાં શિક્ષકે પોતાનું શિક્ષકત્વ સ્થિર રાખીને કેમ ટકી રહેવું જોઈએ? તો પાયાથી જ જો બાળકને એવી કેળવણી આપવામાં આવે, જેમ આપણી ગુરુ પરંપરાઓ આપણે જોઈએ છીએ કે ગુરુનું કેટલું બધું મહાત્મ્ય, એનું સ્થાન હતું એક બાળકના હૃદયમાં. ભગવાન પણ એને પણ, હા, એ પણ ભણવા ગયા છે, આપણને ખબર છે.
બી કોઈ પણ અવતારી આવે.
તો બાળકમાં આમ તો કહીએ કે પેટમાં પોઢીને સાંભળેલી રામ લક્ષ્મણની વાત, એમ એવા જ સંસ્કારો રેડાય કે ભાઈ ગુરુ છે કે શિક્ષક છે. આ બધું એઆઈ ને ટેકનોલોજી એની સામે પણ એનું એક સ્થાન છે, એક એનું વ્યક્તિત્વ છે અને એની પાસે જીવંતતા છે.
બિલકુલ.
જો એ તમે ગુમાવી દેશો તો જીવનમાં તમે ઘણું બધું ગુમાવો છો એમ સમજો. એટલે પરિવારમાં જ એવા સંસ્કારો કેળાય કે ભાઈ બાળકને એવું ફીલ થાય કે ભાઈ મારી સામે એક જીવંત માણસ છે, એક એવું વ્યક્તિત્વ છે કે જેની પાસેથી મારે કશુંક પામવાનું છે, કશુંક મેળવવાનું છે.
જી.
એટલે એ સંસ્કારો રેડવાનું કામ માતા પિતાનું છે. આપણે એવું કહીએ છીએ કે મા બાપ સંસ્કારો રેડે છે, પણ આ કદાચ મારું એવું અંગત મંતવ્ય છે કે અર્ધ સત્ય છે, એ અડધું સત્ય છે, એ પૂર્ણ નથી. પછી બાળકે પોતાની જાતે તૈયાર થવાનું છે. સારું નરસું એ નીરક્ષીર જે વિવેક ન્યાય છે, એ બાળકે પોતાની જાતે નક્કી કરવાનું છે કે મને પરિવારથી આવું મળ્યું છે, પણ જે બાહ્ય જગતમાં જેનો સંપર્ક છે, વાતાવરણ છે, એ તો કશું જુદું જ છે.
બિલકુલ બિલકુલ. જી.
એટલે એ સંઘર્ષ અનુભવશે, સાયકોલોજીકલ, મનોવૈજ્ઞાનિક, કે મારે ઘરમાં આવું વાતાવરણ છે, હું શાળાએ જઈશ તો હું વાતાવરણ છે, સમાજમાં કશું જુદું વાતાવરણ છે, તો મારે આમાં નક્કી શું કરવું?
જી. બિલકુલ.
એટલે એ મનોવ્યથા અનુભવે છે. કારણ કે એક નિર્ણય ઉપર તો ઠોસ એને આવવાનું જ છે કે મારે પરિવાર કેમ કરવાનું છે, મારા મિત્રો કેમ કરવાનું છે, સમાજ કેમ કરવાનું છે, કારણ કે એને તો બધાના સંપર્કમાં રહેવાનું છે. આ વચ્ચે જો એની અંદર શિક્ષણનું જે તત્વ મેં હમણાં જ કીધું એમ, એ જે આગ પડેલી છે, તો એ જો યોગ્ય દિશા હશે તો એ એઆઈ કયો કે કૃત્રિમ બુદ્ધિ કયો તમે કે બીજા ટેકનોલોજીકલ જે સાધન, એમાં એનું મન ભટકશે નહીં.
બિલકુલ.
હા, એનો યુઝ કરી શકશે કે ભાઈ ક્યાંક એની વાતો અટકે છે, ક્યાંક એનામાં ગેરસમજ ઊભી થાય છે, તો એ એને હેલ્પ કરવાના જ છે. પણ એટલું કહેવાનું કે એ સંપૂર્ણ નથી.
પૂર્ણ તો જે વિદ્યમાન છે, સાક્ષાત છે, જેની પાસે.
હા, એટલે જ આપણે ગુરુ પૂર્ણિમા ઉજવીએ છીએ.
બિલકુલ બિલકુલ.
ક્યાંય આપણે એવું સાંભળ્યું નથી કે એઆઈ પૂર્ણિમા ઉજવવામાં આવે છે, કૃત્રિમ બુદ્ધિની કોઈ પૂજા કરી હોય.
શું વાત છે સાહેબ!
પુસ્તકની પૂજા થાય છે.
બિલકુલ.
એટલે જ પુસ્તક પૂજનનો પણ આપણે પ્રોગ્રામ કરીએ છીએ. તો આ જો નાનપણથી જ એ બાળકમાં રેડાયું હોય તો મને એવું નથી લાગતું કે કૃત્રિમ બુદ્ધિ છે કે એના કોઈ આગળ જતા માર્ગમાં એ અવરોધરૂપ બને.
એટલે આ વાત ઉપરથી સાહેબ મને એટલું સમજાય છે કે આવનારા યુગમાં ગમે તેવી એઆઈ ટેકનોલોજી આવશે પણ ગુરુનું સ્થાન કોઈ લઈ શકશે નહીં.
ગુરુનું સ્થાન કોઈ લઈ નહીં અને લઈ પણ ન શકે.
હજી સુધી કોઈ લીધું પણ નથી. યસ. એટલે ખાસ દર્શક મિત્રો, સરની સાથે જે વાત કરી રહ્યા છે, એઆઈ ટેકનોલોજીનો વિરોધ નથી, એ હોવું જોઈએ, પણ મારી દૃષ્ટિએ સાહેબ એવું છે કે એઆઈ ટેકનોલોજી તમને શું કંઈ પણ વિચારશો એ આપી શકશે, પણ એનો ઉપયોગ કોણ શું કરવો અને કેટલો કરવો એ ગુરુ શીખવી શકશે.
હમ. હા, એ શીખવી શકશે. બિલકુલ.
માટે સાહેબ, આપના પ્રશ્નનો ઘણા સમયથી આ એક ઈચ્છા હતી કે આ પૂછીએ. હજી એક એવો પ્રશ્ન છે.
જી જી.
આપનું જીવનથી તો અમે એઝ એ ટીચર વાકેફ છીએ. 8, 9, 10 આ જ પટાંગણમાં, આ જ પરિસરમાં આપને એક યુવા શિક્ષકને અંગ્રેજી ભણાવતા હોય કે ગુજરાતી માધ્યમથી અમને શિક્ષણ આપતા ત્યારે ખૂબ આનંદ થતો. હું તો એક વન સાઈડ લવર હતો. એક શિક્ષકનો કોઈ પ્રેમી થવું ને એ હું પંડ્યા સાહેબને વર્ષોથી જોતો. સાહેબ સાથે અભ્યાસમાં ક્યાંક ઇંગ્લિશમાં ક્યાંક કાચું કાતરીએ પણ સાહેબ મૂકે નહીં. સાહેબનું સ્મિત, સાહેબની મૃદુભાષી ટકોર ક્યાંક આપણને ઊભા કરી દેતી. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ કેટલાય આ પોડકાસ્ટને નિહાળશે તો સાહેબ સાથેનો આ મારો અવસર આપનો સેમ આવા પ્રશ્ન હશે. સાહેબ, એ દરમિયાન 2000 આપ જ્યારથી જોઈન્ટ થયા છો ત્યારથી આજ સુધી આપના જીવનમાં ઘણા એવા વિદ્યાર્થીઓ આવ્યા છે.
જી જી.
આપે વિદ્યાનું દાન આપ્યું છે. વિદ્યાનો દાતા તો મહાન છે, કારણ કે ભગવાન પછીનો નેક્સ્ટ કોઈ જો હોય તો એ શિક્ષક છે.
જી જી.
ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણ એટલે જ કહે છે કે મને રાષ્ટ્રપતિ કહેવા કરતાં મને શિક્ષક કહેવા હોવાનું.
જી જી જી. શિક્ષક, હા, એ ગૌરવ છે.
યસ.
જી જી.
તો આપની લાઈફમાં બિહાઇન્ડ સ્ટોરી હું જાણવા માંગુ છું અને અમારા કેટલાય વિદ્યાર્થી મિત્રો છે, દર્શકો છે કે જે વર્ગમાં ન કહેવાની હોય પણ વર્ગની બહાર ઘણું બધું આપનું એક વિશુદ્ધ અને વિસ્તૃત આપનું જીવન છે, એક કવિ તરીકે, એક સાધક તરીકે, એ હું જાણવા માંગુ છું.
જી.
બહુ મજાનો પ્રશ્ન ભાઈ ભાવેશ. ઘણી બધી વ્યક્તિત્વની એવી મારી છુપાયેલી એવી શક્તિઓ કે જે મેં આજ સુધી એને વ્યક્ત નથી કરી, પણ હવે તમારો પ્રશ્ન જ એવો છે કે મારે વ્યક્ત થવું પડશે. બહુ નાનપણથી જ શબ્દ અને સ્વર સાથેનો મારો નાતો રહ્યો છે.
જી.
એટલે આમ એવું કહી શકાય કે શબ્દ અને સ્વર તો એ મારા લોહીમાં વહે છે.
બિલકુલ.
કારણ કે મારો જન્મ જ એવા પરિવારમાં થયો છે કે જેમાં 4-5 પેઢીથી શિક્ષણનો માહોલ છે, સંગીતનો માહોલ છે, શબ્દનો માહોલ છે અને સાહિત્યનો માહોલ છે.
જી.
એટલે એ સંસ્કારો નાનપણથી જ હું એને પીતો આવ્યો છું. એટલે એવી એક ભીતરી આગ ખરી શબ્દ અને સ્વર સંગીતની સાધના કરવાની, એમની સેવા કરવાની. એ ધીમે ધીમે ખીલી, એ પ્રગટી અને એનું મોટું યશ જો મારે કોઈને આપવો હોય તો એ તમારા જેવા મિત્રો, શુભેચ્છકો છે. એને કારણે એક શિક્ષક સિવાય મારા જે વ્યક્તિત્વનું બીજું પાસું છે, એક સુગમ સંગીતના કલાકાર તરીકે પણ ઘણા બધા મને ઓળખે છે, જાણે છે, માણે છે, પીછાણે છે. આકાશવાણી ઉપરાંત ટેલિવિઝન ઉપરથી ઘણા પ્રોગ્રામ મારા પ્રસારિત થયા છે.
જી સાહેબ.
આકાશવાણી રાજકોટમાં બી ગ્રેડનો હું સુગમ સંગીતનો માન્ય આર્ટિસ્ટ છું.
શું વાત છે સાહેબ.
અને બસ મને આમ ગાવું ગમે છે. અમૃત ઘાયલ સાહેબનો એક શેર યાદ આવે છે કે સારા નરસાનું ભાન નથી, સારા નરસાનું ભાન નથી, પણ એટલું જાણું છું ઘાયલ કે આવે ગળામાં ઉલટથી એ ગાઈ જવામાં લિજ્જત છે.
જી. શું વાત છે સાહેબ.
તો એ લિજ્જતથી હું જીવ્યો છું. હજી મારી સંગીત શબ્દ સ્વર યાત્રા શરૂ છે. જ્યારે જ્યારે સમય મળે છે ત્યારે એ સંગીત સાધના કરું છું, શબ્દને સેવું છું અને એક કવિ તરીકે પ્રસ્થાપિત થવાનું જો પહેલું કામ, અને દર્શક મિત્રો મને પણ એ કહેતા આનંદ થાય છે કે મને કવિ તરીકે પ્રસ્થાપિત કરનાર જો સૌ પહેલો હોય તો એ મારી સામે જ જે બેઠા છે ભાવેશને હું અંદરથી અંતરથી અભિનંદન આપું છું કે મેં બહુ ધ્યાન રાખ્યું છતાં પણ એક કવિ તરીકે મને એને પકડી લીધો મને, તો એની આ આનંદની ક્ષણો છે અને એ ક્ષણો સાથે હું એક રચના
પકડી લીધો. બિલકુલ બિલકુલ સાહેબ.
એ સંભળાવું.
કે ઓઢવા માટે મળીતી કામડી, કે ઓઢવા માટે મળીતી કામડી, જીવને આ હૂંફ કાયમની મળી.
શું વાત છે!
કે ઓઢવા માટે મળીતી કામડી, આ જીવને આ હૂંફ કાયમની મળી. ને હું પ્રવાસે એકલો નીકળ્યો હતો, હું પ્રવાસે એકલો નીકળ્યો હતો, ને આ દિશાઓ ચો તરફ ઘેરી વળી.
હું પ્રવાસે શું વાત છે! અદ્ભુત.
કે હું પ્રવાસે એકલો નીકળ્યો હતો ને આ દિશાઓ ચો તરફ ઘેરી વળી.
દિશા.
ને ત્યાગ ઈચ્છાના બધાએ આવરણ,
ત્યાગ ઈચ્છા.
ત્યાગ ઈચ્છાના બધાએ આવરણ, સાપ માફક તુંય ઉતારે કાચડી. ને બોજ વધતા આભનો હદથી ઉપર, કે બોજ વધતા આભનો હદથી ઉપર, આ ધરાની ભીંત થોડી ખળભળી.
ઓહ,
કે ધન્ય થા દર્શન કરીને એમના, કે ધન્ય થા દર્શન કરીને એમના, જો શ્વાસની અંતિમ સવારી નીકળી.
શું વાત! સજીવારોપણ.
કે વસ્ત્ર એને કેમ પહેરાવું નવું, કે વસ્ત્ર એને કેમ પહેરાવું નવું, આ હવાની છે જ કાયા પાતળી. અને મક્તાનો છેલ્લો શેર કે જિંદગી આપી હતી જે હાથમાં, એ જ ચિંધે મોત સામે આંગળી.
અદ્ભુત, અદ્ભુત.
કે ઓઢવા માટે મળીતી કામડી, જીવને આ હૂંફ કાયમ ને મળી.
જિંદગી.
છેલ્લો શેર કે જિંદગી આપી હતી જે હાથમાં, એ જ ચિંધે મોત સામે આંગળી, ઓઢવા માટે મળીતી કામડી, આ જીવને આ હૂંફ કાયમની મળી.
જય હો, જય હો સાહેબ. આપની કવિતા તો મને પણ ખૂબ પ્રભાવિત કર્યો છે. ફરી જ્યારે મળીશું ત્યારે, આજે પ્રકૃતિ પણ સાથ આપે છે, અમી છાટણા કરે છે, કવિને વધાવે છે.
એમની ચાર.
ફરી મળીશું ત્યારે સાહેબ સાથે અદ્ભુત વાતો કરીશું, કવિના રૂપમાં મળીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ચોક્કસ. ખૂબ ખૂબ આભાર ભાઈ ભાવેશ કે મને આ તક આપી.
Thank you સાહેબ.
આભાર, ધન્યવાદ, અભિનંદન.